આવો આ સાઈડ. આજે હું તમને મારા ફાર્મની વિઝિટ કરાવું અને મારા ફાર્મની અંદર આજે મગફળી છે અને મગફળી છે ગિરનાર 4 નંબર અને 2 મહિનાની કમ્પ્લીટલી આજે થઈ ગઈ છે. અને બહુ બધો વરસાદ પડ્યો આ એરિયાની અંદર, એમ કહી કે રેકોર્ડ બ્રેક, એટલા વર્ષોની અંદર ક્યારેય વરસાદ નથી પડ્યો ને એટલો વરસાદ પડ્યો છે. અને આજ સુધીમાં આપણે બિઝનેસ કરીએ છીએ તો આપણને ખબર હજારો ખેડૂતોના ફોન આવે કે મગફળી હાઇટ નથી થતી, ગ્રોથ નથી થતી, પીળી પડે છે, આ છે પ્રોબ્લેમ છે ઘણા. પણ વસ્તુ શું છે, કોઈ પણ વસ્તુમાં એડવાન્સ ટ્રીટમેન્ટની કિંમત છે. આજે આ મારો જ ઘેરો તમે જોઈ શકો છો, તમને લાઈવ બતાવું છું. એની અંદર જો જે મસ્ત રીતની સિરીઝ જો એકદમ મસ્ત છે અને આ ઉભળી જાય છે થોડીક. અને બીજો મારો કહેવાનો મતલબ શું છે કે ખેતી આજ એવી થઈ ગઈ છે, જો એને સુધારવામાં ના આવે અને એને એડવાન્સ કરવામાં ના આવે ને, એટલે આપણે બધાને કેવું છે કે આવ્યા પછી આપણે માર્કેટમાં દોડીએ છીએ. આ ઘેરાની અંદર તમે જોવો છો, કેમ કે સ્વાભાવિક છે કે આપણે ખેડૂતોને એટલું સજેસ્ટમેન્ટ કરતા હોય તો આપણા ઘેરાની અંદર તો આપણે એડવાન્સ ચાલવું જ જોઈએ. તો નંબર 1 ઘેરો છે. ગામમાં બધા લોકો એવું કહે છે કે આ નંબર 1 ઘેરો છે, કોઈને આ સિચ્યુએશનમાં અત્યારે ઘેરો નથી. તો એનું કારણ એક જ છે, મેઇનમાં મેઇન હોય ને તો પાયાનું ખાતર અંગના ગોલ નાખેલું છે આની અંદર. અંગના ગોલ નાખ્યા પછી આપણે જે ટ્રીટમેન્ટ કરવાની હતી, જે પિયતની અંદર પહેલાં પહેલું આપણે પિયત આપી દીધું હતું, કેમ કે એડવાન્સ છે એટલે તો આપણે બ્લેક પાવર આપેલું હતું. પછી આની અંદર બધા જ બેક્ટેરિયા આપી દીધા છે, મેટારિઝમ આપી દીધો છે, બધી જ રીતના આપણે જે જે બેક્ટેરિયાની જરૂર હોય ને જે એ બધી જ રીતના આપી દીધું છે. અને આની અંદર હમણાં મેં સલ્ફર આપેલું, કેમ કે મગફળી હવે એક પીરિયડ આવશે કે જેમ વધારે વરસાદ થાય એમ પીળી પડવાનો પ્રશ્ન, એને તડકો નથી મળવાનો, એટલે તો એને આપણે આપી દીધા છે, સલ્ફર આપી દીધું અને એની સાથે આપણે જે આપણું બ્લેક પાવર છે એ આપી દીધું. એટલે કમ્પ્લીટલી અત્યાર સુધીની આ પ્રોસેસ છે. હવે તમે મને કહી શકો છો કે મારી મગફળી કેવી છે. જનરલી તમારે પણ આવી મગફળી છે? જો ના હોય ને તો મારો કોન્ટેક્ટ કરી શકો છો. અને આપણે જો એડવાન્સ જેટલા ખેડૂત મારી સાથે જોડાયેલા છે ને એને આપણે એડવાન્સમાં આવા જ ઘેરા છે. અને હવે જેમ વરાપ થશે ને એટલે બધા ઘેરા બતાવવાની કોશિશ કરી. એટલે આપણે બતાવવાનો મિનિંગ શું છે કે ખેડૂત જાગૃત થાય. હવેનો જે ટાઈમ પીરિયડ છે એ કે મુંડા માટેનો છે, તો મુંડા માટેની આપણે પ્રોસેસ શું કરવી જોઈએ? તો મેટારિઝમ ખાસ ખેડૂતો નાખે. મેટારિઝમ આપણી પાસે બી છે અને આપણે જે કેજન કંપનીનું છે મેટારિઝમ આપેલું, આપણું એમઆરનું પણ છે મેટારિઝમ. આપણે બધું જ જે જોઈએ ને એ જે ટકાવારીમાં જોઈએ એ બધી જ રીતના આપણી પાસે ટ્રીટમેન્ટ છે. તો ખેડૂતો ખાસ કરીને જો આવી મગફળી કરવી હોય તો ખાસ કરીને કોન્ટેક્ટ કરી શકો છો. અને જેમને પણ લાઈવ ઘેરો જોવો હોય, અમારા એરિયાની અંદર આજે રેકોર્ડ બ્રેક આ મગફળીમાં 50 થી 55 ઇંચ વરસાદ પડી ગયો છે.
રેસ ફૂટી ગયા હતા પાછળ.
રેસ ફૂટી ગયા હતા અને પાછળના ભાગમાં હજી ફૂટી ગયેલા જ છે.
થાંભલો છે અહીંયા, પાણી હેલું જ જતું હતું.
હા, આ થાંભલો છે ને ત્યાંથી પાણી છે ને હૈલું જ જાય છે. કહેવાનો મતલબ શું છે, જેટલા તો મગફળીને કોઈ ઇફેક્ટ નથી થઈ, તો એનું કારણ શું છે? એડવાન્સ ટ્રીટમેન્ટ. તો આપણે બધા એક એડવાન્સ ટ્રીટમેન્ટ કરીએ, કેમ કે સ્વાભાવિક છે એક મહિનાની અંદર 55 ઇંચ વરસાદ પડી જાવો એક દોઢ મહિનાની અંદર, એટલે જનરલી બધું ઓલું થઈ જતું હોય, તો એના હિસાબમાં મગફળીને કોઈ ઇફેક્ટ નથી. એટલે ખાસ કરીને તમારે પણ આ ઘેરો જો હોય તો લાઈવ જોવા બી આવી શકો છો અને ટ્રીટમેન્ટ કરવી હોય તો આપણી ટ્રીટમેન્ટ અપનાવી શકો છો. જેને ખાસ કરીને આગળની ટ્રીટમેન્ટ કરવી હોય કોન્ટેક્ટ કરી શકે છે 9429567650, 9429567650.
અને આની અંદર હમણાં 10 દિવસ પહેલાં, 15 દિવસ પહેલાં ટૂંકમાં આપણે એનપીકે કેજન કંપનીનું, એની સાથે સલ્ફર, એની સાથે સીએમએસ અને એની સાથે મેટારિઝમ.
કેમ છે? સીએમએસ.
અને હવેનો જે ડોઝ છે એ આપણે પૂરતી ખાતર ઉપરથી જે છે એ આપણું પ્લાન્ટ ફૂડ કરીને માઇક્રોન્યુટ્રન ગ્રેડ છે અને બોરોન ને એ આવશે.
હા, ફ્લાવરિંગ સ્ટેજ આપી દીધો છે આપણે અહીંયા.
અને ખાલી હવે આની અંદર એક બાકી છે, એ આપણે સફેદ ફૂગ માટેના છે બેક્ટેરિયા, બરાબર, ટ્રાઇકોડર્મા એ એક બાકી છે.
હા, એ આપવાના છે, કેમ કે અવસ્થા પ્રમાણે હોય છે, અમુક ટાઈમિંગ પછી એ પ્રોબ્લેમ આવતો હોય ત્યારે આપતા હોય. તો ખાસ કરીને જો વિડીયો સારો લાગે, ટ્રીટમેન્ટ સારી લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો અને વધુમાં વધુ શેર કરો અને એવું લાગે તો કોન્ટેક્ટ કરો અને અડધામાં ટ્રીટમેન્ટ અપનાવો. Thanks for.